આગળ વાત કરીએ તો ગુજરાતમાં હાલમાં ચેલેન્જ પે ચેલેન્જનો ડ્રામા ચાલી રહ્યો છે, ત્યારે કાંતિ અમૃતિયા 100 જેટલી ગાડીઓ લઈને ગાંધીનગર સચિવાલય પહોંચ્યા હતા, જ્યાં તેઓ 12:30 વાગ્યા સુધી ગોપાલ ઇટાલિયાની રાહ જોયા બાદ રાજીનામું આપ્યા વિના વિધાનસભામાંથી નીકળી ગયા હતા. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ વિધાનસભા પહોંચ્યા હતા, પર અંતે રાજીનામાના નાટકનો અંત થયો હતો. જોકે ધારાસભ્ય કાંતિ અમૃતિયા વિધાનસભા પરિસરમાં પોતાના સમર્થકો સાથે બેઠા હતા. મોટી સંખ્યામાં સમર્થકો પોસ્ટર સાથે આવ્યા હતા. આમ કાંતિ અમૃતિયાનું ગાંધીનગરમાં શક્તિ પ્રદર્શન જોવા મળ્યું છે. કાંતિ અમૃતિયા તેઓ પરત ગાંધીનગર ફરે તે પહેલા તેઓએ પ્રતિક્રિયા આપતા જ્યારે ઇટાલિયા બોલાવે ત્યારે તેઓ ફરી રાજીનામું આપવા આવશે. તેમજ મોરબીના રોડ રસ્તાના પ્રશ્નો પણ કહ્યું કે આગામી શનિવારથી બાકી રહેલા કામો છે તે પણ શરૂ થઈ જશે.
ગોપાલ કીએ ત્યારે હું આવીશ રાજીનામું દેવા.
આ મોરબીની
વિકાસના કામ ધંધો ચાલુ થઈ જાય.
તમે કયા કયા
જે થોડું ઘણું બાકી થઈ જાય એ શનિવારે ખબર પડી જાય.
અત્યારે ગોપાલ ઇટાલિયા નથી આવ્યા, તમારું નેક્સ્ટ સ્ટેન્ડ શું રહેશે?
એ જે કીએ ગોપાલભાઈ કીએ.
પણ કેવા પ્રકારનું સ્ટેન્ડ?
કાંઈ નહીં, ગોપાલભાઈ કીએ.
એટલે રોડ રસ્તા ખરાબ હતા તો એના હિસાબે, ખાડાના હિસાબે કામ નહોતું થતું, પણ કામ તો હવે થવાના જ છે ને મોરબીની જનતાએ જોવાની. કાનાભાઈ છે એટલે કંઈ ઘટે જ નહીં. અને એમને કીધું તો 12 વાગે અમે હાજર રહેશું, તો બધા મોટા કાફલા સાથે અમે લોકો ત્યાં 12 વાગે પહોંચી જ ગયા છે. તો ગોપાલભાઈ કેમ નથી આવ્યા હજી? અને ગોપાલભાઈ કેમ મોબાઈલ એમનો બંધ રાખ્યો, ચાલુ નથી અત્યારે?
કાનાભાઈ કામ કરે જ છે અને આ લોકો જ્યારે અત્યારે ગુજરાતની પ્રજાને ભડકાવે છે તો દિલ્હીમાં એ લોકો
આની પહેલા તે જે સ્થાનિક લોકો છે તેમનો પણ વિરોધ જોવા મળી રહ્યો છે.
આ લોકો જગ્યાએ જગ્યાએ જઈને ભડકાવે છે પ્રજાને, બાકી કામ તો થાય જ છે મોરબીમાં.